ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ શ્રી સી એમ દ્વિવેદી સાહેબે માંડવીની મુલાકાત લીધી. માંડવીની અગ્રીમ સિક્સ સંસ્થાઓએ દ્વિવેદી સાહેબનું સન્માન કર્યું. ટાટા કેમિકલના કન્સલ્ટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ તથા ટાટા કેમિકલના પૂર્વ જનરલ મેનેજર શ્રી સી એમ દ્વિવેદી સાહેબે તાજેતરમાં બંદરીય માંડવી શહેરની મુલાકાત લીધી હતી. મુખ્ય મહેમાન પદે શ્રી સી એમ દ્વિવેદી સાહેબે સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરીને વધુમાં જણાવ્યું હતું કે લીઝ હોલ્ડરો અને ખનીજ ઉદ્યોગોને પડતી મુશ્કેલી તેમજ હાલમાં પ્રવર્તમાન ખાણ અને ખનીજના ઉદ્યોગોને જે સમસ્યાઓથી કચ્છનો ખાણ અને ખનીજ ઉદ્યોગ ઝઝૂમી રહ્યો છે તેના સમાધાન માટે માર્ગદર્શન આપેલ હતું અને જે નીતિ વિષયક સમસ્યા છે તે માટે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ મળીને ચર્ચા કરશે. આ ઉપરાંત પર્યાવરણ સંબંધી જે સમસ્યાઓ છે તેની રજૂઆત માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લીનેશભાઈ શાહ મુલાકાત આપવા બદલ દ્વિવેદી સાહેબનો આભાર વ્યક્ત કરી દ્વિવેદી સાહેબની હકારાત્મક માહિતી આપવા બદલ સરાહના કરી હતી. રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ, GTVNEWS.